અનેકવિધ સેવા કાર્યો સાથે સમાજના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસરત ગુજરાત રાજપૂત યુવા સંઘની મહિલા પાંખ અને યુવા પાંખના વડોદરા ખાતે સ્થાપના દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત વડોદરા ખાતે જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જ્ઞાન કસોટીમાં ભાગ લીધો હતો.
જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષ. આજ રોજ વડોદરા ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, યુવા પાંખ અને મહિલા સંઘ દ્વારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની સ્થાપના નિમિત્તે, સ્થાપના પોરબંદર મુકામે 1985માં 7 એપ્રિલના રોજ કરવામાં આવી હતી અને માનનીય શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબે આ સંસ્થાના પ્રણેતા અને માર્ગદર્શક રહ્યા છે અને ડૉક્ટર સાહેબે 35 વર્ષથી આ સંસ્થાને પોતાના ઉચ્ચ આદર્શ, નૈતિક મૂલ્યો, પ્રમાણિકતા અને સચ્ચાઈથી એનું સિંચન કર્યું છે અને ગુજરાતભરમાં હજારો કાર્યકરોની ફોજ એમણે ઊભી કરી છે. ડૉક્ટર સાહેબ ખૂબ એમ કે લોંગ વિઝન ધરાવે છે. સમાજલક્ષી અને સમાજ હિતના જ કાર્યો, શિક્ષણ માટેના અને સંસ્કૃતિ અને સંસ્કાર જાળવવા માટેના કાર્યો સતત અવિરત કરતા રહે છે. અને અમારી આ સંસ્થાના અધ્યક્ષ માનનીય શ્રી દીપકસિંહજી ઝાલા સાહેબ એ પણ આ કાર્યક્રમ માટે અમને ખૂબ સારું એવું માર્ગદર્શન આપી રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ આજ રોજ મનુભાઈ ડેન્ટલ હોસ્પિટલ વડોદરા ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન થયું હતું. ડૉક્ટર સાહેબે 40 વર્ષ સુધી ઇતિહાસને ઢંઢોળ્યો છે, ફંફોડ્યો છે અને રાજપૂત સમાજનો જે ઉજળો ઇતિહાસ છે એને ઉજાગર કરવા માટે અવિરત પ્રયત્નો કરી રહ્યા છે અને એ ઇતિહાસ ઘરે ઘરે પહોંચે, આપણી યુવા પેઢી અને આવતી પેઢી એની જાણકારી મળે એના માટે એમને આ વર્ષે એક ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન કર્યું હતું. આનો કોર્સ દર વર્ષે 20 વર્ષથી કેલેન્ડર બહાર પાડે છે આ સંસ્થા. એ સંસ્થાના કેલેન્ડરમાં દર વર્ષે ઇતિહાસ અલગ અલગ રજૂ કરે છે. એ ઇતિહાસનું કોર્સ રૂપે પરીક્ષામાં પૂછાવાનું એવું એમને નક્કી કર્યું હતું અને ગુજરાતમાંથી 1700 પરીક્ષાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, 1500 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. પોરબંદરમાં સ્થાપના થઈ એટલે પોરબંદરથી શરૂ કરી જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, બરોડા, ભરૂચ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા વગેરે જિલ્લામાં આજે એક જ સમયે, એક જ દિવસે બપોરે 11 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 1 કલાકમાં પેપરનો ટાઈમ રાખ્યો હતો અને 100 માર્કનું પેપર હતું.
આજે રામ જન્મ દિવસ છે, રામનવમીનો દિવસ છે અને રામનવમીના દિવસે બપોરે 12 વાગે રામ જન્મ્યા હતા, એમ આજે બપોરે 12 વાગે અમે પેપર પૂર્ણ કરાવી અને ગુજરાતમાંથી કોઈ એવા એક ઇતિહાસવિદનો જન્મ થાય એવી ભાવનાથી આજે 12 વાગે બધાના પેપર લઈ લીધા છે. જેનો ગુજરાતમાંથી ફર્સ્ટ નંબર આવે એને 25,000 ઇનામ, સેકન્ડ આવે એને 21,000 અને થર્ડ આવે એને 15,000નું સંસ્થા દ્વારા ઇનામ આપવામાં આવશે અને ફર્સ્ટ નંબરને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. આ રીતે આખા કાર્યક્રમનું આયોજન થયું છે. માનનીય શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબે આટલું સુંદર અમને આયોજન કરી અને બધાને માર્ગદર્શન આપ્યા. અમારી બરોડાની કમિટીમાં માનનીય શ્રી જીતેન્દ્રસિંહજી વાઘેલાભાઈ કન્વીનર હતા આજની આ પરીક્ષાના અને પ્રણવસિંહ ચૌહાણ અને મમતાબા ઝાલા સહ કન્વીનર તરીકે પૂરેપૂરે 8 દિવસ સેવા બજાવી અને આજે ખૂબ નિષ્ઠાથી સરસ કામ આપ્યું છે. સાથે અમારી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, મહિલા સંઘ અને યુવા પાંખની કમિટીના દરેક ભાઈઓ બહેનો અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ બધાએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે. 79 આજે આપણે બરોડાના વિદ્યાર્થી હતા અને એમાં આણંદ અને દ્વારકા રાજકોટના પણ આવ્યા હતા અને 46 વિદ્યાર્થીઓ આજે હાજર રહ્યા હતા. અમારી આ આખી કમિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જીતેન્દ્રસિંહભાઈએ દિલથી ખૂબ મહેનત કરી છે, સાથે પ્રણવસિંહ અને મમતાબાઈએ પણ સહકાર આપ્યો. અને હું ખાસ આ આપણે જે હોસ્પિટલમાં અત્યારે ઊભા છીએ ડેન્ટલ કોલેજમાં, એ રાજેન્દ્રસિંહજી રાઠોડ સાહેબ, જેને આ આપણને હોસ્પિટલ, કોલેજ, કોઈ પણ આપણા યુવા સંઘના કાર્યક્રમ કરવાના હોય તો જીતેન્દ્રસિંહભાઈને કીધું છે કે તમે ગમે ત્યારે એનો ઉપયોગ કરી શકો છો. ખૂબ એમને સંસ્થા માટે સારા ઉમદા ભાવ છે અને આપણા માટે સતત હંમેશા ઉપયોગી થયા છે. આજે હું રાજેન્દ્રસિંહજી રાઠોડ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપના થકી અમે આજે આ એક્ઝામનું આયોજન અહીંયા સફળ રીતે પાર કરી શક્યા. અને આપ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, સર્વે અમારા કમિટી ભાઈઓ બહેનોએ અને આજે પરીક્ષાર્થીઓ 46 હાજર રહ્યા, એમને પણ મારી શુભેચ્છા કે ઇતિહાસને જીવંત રાખવા માટે તમે જે અથાગ પ્રયત્નો કર્યા, એમાંય ખાસ કરીને 70 અમારા બાપુ સાહેબ હતા અનિરુદ્ધસિંહ ચાવડા સાહેબ અને એક સૌથી નાની ઉંમરના દીકરા જે યજુર્વેદસિંહ પરમાર, દેવવ્રતસિંહ ચુડાસમા અને દેવાંશીબા ચુડાસમા, એ ફક્ત 13 વર્ષની જ ઉંમરના છે, પણ કેમ એને ઇતિહાસની ચિંતા હોય એમ એ ત્રણેય નાના દીકરાઓ દીકરી બાવે પણ આજે એક્ઝામ આપી. અમને ખૂબ ખુશી થઈ, અમને ખૂબ ગૌરવ થયું અમારું કે આ બાળકો હવે આપણા ઇતિહાસને ઉજળો કરશે અને આવતી પેઢીને આપણે આપી શકશું. ખૂબ ખૂબ આભાર અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, માન્ય શ્રી ડૉક્ટર સાહેબ, અમારી પૂરી ટીમ અને આપ મીડિયાનો સર્વેને જય માતાજી, ધન્યવાદ.